સમાચાર ગીર સોમનાથથી પ્રાપ્ત થઈ રહ્યા છે. એક સાથે 176 પોલીસ કર્મીઓની બદલી ગીર સોમનાથ જિલ્લામાં કરવામાં આવી છે. ગીર સોમનાથમાં 176 પોલીસ કર્મચારીઓની સામૂહિક બદલી કરી દેવાતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. ગીર સોમનાથમાં વર્ષોથી એક જ જગ્યાએ ફરજ બજાવતા પોલીસ કર્મીઓની બદલી કરી દેવામાં આવી છે. એવા 176 પોલીસ કર્મીઓ છે કે જે 3 વર્ષથી વધુ સમય પૂર્ણ કરી દીધા છે અને ઘણા સમયથી એક જ જગ્યાએ પોસ્ટિંગ ઉપર છે. 176 પોલીસ કર્મીઓની સામૂહિક બદલી કરી દેવામાં આવી છે, કેમ કે આ તમામ એવા પોલીસ કર્મીઓ છે જેમની બદલી થઈ છે જે વર્ષોથી એક જ જગ્યાએ કામ કરી રહ્યા છે. 3 વર્ષથી વધુ સમય પૂર્ણ કરનાર પોલીસ કર્મચારીઓની બદલી કરી દેવામાં આવી છે. ગીર સોમનાથ જિલ્લાના 176 પોલીસકર્મી કે જેમની એક સાથે સામૂહિક બદલી કરી દેવામાં આવી છે, કેમ કે આ તમામ એવા પોલીસકર્મીઓ છે કે જે વર્ષોથી એક જ જગ્યાએ કામ કરી રહ્યા છે. 3 વર્ષથી વધુ સમય પૂર્ણ કરનાર પોલીસ કર્મચારીઓની બદલી કરી દેવામાં આવી છે જિલ્લામાં.